સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં મહત્વના કામોમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં અગિયારથી બારના વર્ગ શરૂ કરવાના કામને મંજૂરી મળી છે, જેને લઈને શહેરીજનો માટે આ એક ખુશીના સમાચાર છે. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, તેમાં વિવિધ કામો સમિતિમાં રજૂ કરવામાં આવ્યા છે. જેમાં મુખ્ય કામોમાં સુરત મનપા હવે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ધોરણ અગિયાર અને બારનું પણ શિક્ષણ આપશે તેવી જાહેરાત કરાઈ છે. ત્યારે ચાલુ શૈક્ષણિક સત્રથી ધોરણ અગિયારનો પ્રારંભ થશે, જ્યારે આવતા વર્ષથી ધોરણ બારની પણ શરૂઆત કરાશે. આમ દેશમાં સુરત મહાનગરપાલિકા ધોરણ એકથી બાર સુધી અભ્યાસન સુવિધા પૂરી પાડનાર એકમાત્ર મહાનગરપાલિકા બની રહેશે. ત્યારે સુમન હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને મફત શિક્ષણ આપવામાં પણ આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. તો સુરતમાં કોરોના દર્દીઓ પાસેથી ખાનગી હોસ્પિટલોએ વસૂલેલા મોટા બિલની તપાસ માટે પણ રણ રજૂઆત કરાતા કમિટી રચાઈ હતી.
આજની અમારી સ્ટેન્ડિંગ કમિટીમાં એક અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો છે. અમારા સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો સાથે ગહન ચર્ચા પછી પૂરા ભારત વર્ષમાં સૌ પ્રથમવાર સુરત મહાનગરપાલિકા અગિયારમું અને બારમા ધોરણને પણ એડ કરી રહ્યું છે. આપણે કુલ્લે ચૌદ જેટલા વર્ગો આજે અમે મંજૂર કર્યા છે, જેમાં આઠ વર્ગો ગુજરાતીના, ચાર વર્ગો મરાઠીના અને બે વર્ગ હિન્દીના, એમ કરીને ટોટલ ચૌદ વર્ગો આજે અમે મંજૂર કર્યા છે. એમાં ખાસ અગત્યની વાત એ છે કે દીકરીઓનું ભણતર સંપૂર્ણપણે ફ્રી રાખવામાં આવ્યું છે, કે એમણે એક પણ રૂપિયાનો ખર્ચ કરવાનો આવશે નહીં. નવમું, દસમું, અગિયારમું અને બારમું આજથી અમે એ ડિસિઝન લીધું કે આજ અત્યાર સુધી જે નવમા ધોરણમાં કે દસમા ધોરણમાં બાલિકાઓ પાસે, દીકરીઓ પાસેથી જે ફી લેવામાં આવતી એની પણ આજે અમે સંપૂર્ણ માફી આપી છે. અને આ આખો પ્રોજેક્ટ સીએસઆર અને ઇન્ડસ્ટ્રીના મિત્રોને જોડીને બનાવ્યો છે. એમાં સુરત મહાનગરપાલિકાને એક પણ રૂપિયાનું ભારણ નહીં આવશે એવી અમે કોશિશ કરીશું. અને સૌથી અગત્યની વાત કે ટોટલ નવસો અને દસ વિદ્યાર્થીઓ આનો લાભ મેળવશે. અને આજના સીએસઆર અને ઇન્ડસ્ટ્રીના જે કોન્ટ્રીબ્યુશનની વાત કરીએ છીએ એમાં અમને દસ લાખ રૂપિયા સુધીનો ખર્ચ કરવાની છૂટ સુરતની જ એક કંપની લક્ષ્મીપતિ ગ્રુપે મંજૂરી આપી છે. સંજય સરોગી જે એમના ઓનર છે, એમણે કીધું કે દીકરીઓ માટે દસ લાખ રૂપિયા સુધીનો ખર્ચ કરવાની મારી તૈયારી છે. આ રીતે અમે ફંડ ભેગું કરીને અને જરૂર પડશે, ઘટશે તો સુરત મહાનગરપાલિકા ફંડ કરશે, પણ અમારી પાસે અમારી જ ડ્રીમ સિટી અને સ્માર્ટ સિટીની જે કંઈ સીએસઆર છે એ સીએસઆર અમે બધું આમાં વાપરીશું, એટલે વધારાનો કોઈ પણ પ્રકારનો ખર્ચ સુરત મહાનગરપાલિકાને લાગશે નહીં.
સુરત મહાનગરપાલિકા દ્વારા ચાલુ વર્ષે ધોરણ અગિયારની છ શાળામાં પ્રારંભ કરાશે, જે ગુજરાતી માધ્યમ આઠ, મરાઠીમાં ચાર અને હિન્દી માધ્યમમાં ધોરણ અગિયારના બે વર્ગો શરૂ કરાશે. તેમાં પ્રતિ વર્ગ પાસઠ વિદ્યાર્થીઓને પ્રવેશ આપશે તેમ પણ જણાવ્યું છે. Azhar Qureshi, G twenty news.